પૂર્વ સૈનિક સેવા પરીષદ દ્વારા ફિલ્ડ માર્શલ સૈમ બહાદુર માનેકશૉની જન્મજયંતિ નિમિત્તે તેમની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. પૂર્વ સૈનિક સેવા પરીષદ દ્વારા Padma Bhushan, Padma Vibhushan, military course field marshal Sam Bahadur માનેકશૉની જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં vadodara શહેરના નિઝામપુરા બ્રિજ નીચે આવેલ તેમના સ્ટેચ્યુને ફુલહાર અર્પણ કરી વેટરન સૈનિકોએ ભાવપૂર્ણ સલામી આપી હતી. આ પ્રસંગે પૂર્વ સૈનિક સેવા પરિષદના gujarat પ્રમુખ કર્નલ મકવાણા, વેટરન અશોક ચાવડા, vadodara પ્રમુખ દિનેશ પટેલ, વેટરન સંગીત ઝા, કર્નલ ફલનીકર અને અન્ય પૂર્વ સૈનિક હાજર રહ્યા હતા. આ પ્રસંગે કોર્પોરેટર છાયાબેન ખરાદીએ પણ હાજરી આપી હતી.
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને Twitter ઉપર.